કેમ છો?
મજામાં.
તમારું નામ કહેશો?
ઝવેરી માન્યતા ધીરજકુમાર.
તમે કઈ શાળામાં ભણો છો?
સાવડ પ્રાથમિક શાળા.
સરસ. અને આજે તમે કેમ આંગણવાડીમાં આવ્યા છો?
બધા છોકરાને રમાડવા, બાળી સાથે અભિનય કરવા અને વાર્તા કહેવા.
સરસ. તો આજે આપણે બાળ મંદિરમાં આવ્યા છે. માન્યતાબેન તમને બધાને આજે વાર્તા કહેશે અને તમને એક સરસ મજાનું બાળગીત પણ કહેશે. તો તમે બધા વાર્તા સાંભળવા અને બાળગીત સાંભળવા તૈયાર છો? તો માન્યતાબેન વાર્તા કહે ને એટલે તમારે શાંતિથી સાંભળવાનું. ચલો માન્યતાબેન, તમે કઈ વાર્તા કહેવાના આજે?
બે મિત્રો અને એક રીંછ.
સરસ. તો ચલો માન્યતાબેન આપણને વાર્તા કહે છે.
બે મિત્રો હતા. તે પ્રવાસ જવા માટે નીકળ્યા હતા અને તેમને રસ્તામાં એક રીંછ મળી. એક મિત્રને દેખાઈ ગયું. તે બહુ સ્વાર્થીલો હતો, એટલે તે તેના બીજા મિત્રને કહ્યા વગર એક ઝાડ હતું તેના સામે મેં એના ઉપર એ ચડી ગયો અને જેવો તે બીજો મિત્ર નજીક જાતો હતો અને તેને એ છો એ રીંછ દેખાયું, એટલે તે વિચારવા લાગ્યો, અરે મારી સામે ઝાડ તો છે, પરંતુ હું ચડીશ કેવી રીતે? આ તો બહુ જ નજીક આવી ગયું છે. એટલે તે વિચારવા પડ્યો. પછી તેને યાદ આવી રીંછના સંબંધની એક વાત કે રીંછ કદી મરેલા માણસોને ન ખાય. એટલે તે જમીન પર ઊંઘી ગયો અને રીંછ આવી, કાન નાક બધું સૂંઘ્યું, પરંતુ તેને એવું લાગ્યું કે એ મરી ગયો છે, એટલે તે જતો રહ્યો. અને પછી બીજો મિત્ર ઝાડ ઉપરથી બધું દેખી રહ્યો હતો, એટલે તેને કહ્યું કે તને રીંછને કાન કાનમાં શું કહ્યું? એ તારો સંબંધી છે? એટલે પછી પેલો મિત્ર બહુ જ બુદ્ધિશાળી હતો, તેને કહ્યું, તેને એમ કહ્યું તું મને તેને મને એમ કહ્યું તું કે છે ને કદી પણ સ્વાર્થીલા મિત્ર સાથે ન રહેવું, એટલે હું તારી સાથે નહીં રહીશ. જ્યાં તારો અને મારો સંબંધ તૂટી ગયો.
કઈ વાર્તા? આ વાર્તા ઉપરથી શું શીખ મળી આપણને?
કદી કોઈ કોઈ સ્વાર્થીલા મિત્ર પાસે દોસ્તી ન કરવી.
સરસ. ચલો હવે તમે કયું અભિનય ગીત કરશો?
કે બેન તો મને તો ઘણા યાદ છે.
ગમે તે એક કરો, બધા છોકરાને મજા આવે ને એવું. ના, એને એકલીને કરવા દે. કરો.
એ બધું હશે તો યાદ રાખવો પડીશ ઘણો આવે છે.
હમ હમણાં પેલું લપસી ઢીંગલી બેન લપસી પડ્યા હતા એ ગીત કર્યું હતું, એ કરો.
હા, કરો.
એક મિનિટ. ચલો, તમને આ વાર્તામાં મજા આવી તો ચલો તાલી પાડી દો.
હા.
હવે માન્યતાબેન, શું તમે શીખવાડશો અમારા બાળકોને?
બાળગીત.
બાળગીત અભિનય સાથે.
હા.
તો ચલો, બાળગીત અભિનય સાથે કરો છે માન્યતાબેન.
બાગમાં ફરવા ગયા તા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. હું તો મારી ઢીંગલી માટે ડોક્ટરે બોલાવું, હું તો મારી ઢીંગલી માટે ડોક્ટરે બોલાવું. પાટા બાંધીને થાય સાજા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. બાગમાં ફરવા ગયા હતા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. હું તો મારી ઢીંગલી માટે શીરો બનાવું, હું તો મારી ઢીંગલી માટે શીરો બનાવું. શીરો ખાઈને થાય તાજા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. બાગમાં ફરવા ગયા હતા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. હું તો મારી ઢીંગલી માટે ફ્રોક સીવડાવું, હું તો મારી ઢીંગલી માટે ફ્રોક સીવડાવું. ફ્રોક પહેરીને થાય રાજી કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા. બાગમાં ફરવા ગયા હતા કે ઢીંગલી બેન લપસી પડ્યા હતા.
સરસ. ચલો.